હું એટલા માટે આવ્યો કે મને મોબાઈલમાં મેસેજ આવ્યો કે રબારી સમાજ એવું નક્કી કરશે કે ભાઈ, દાગીના પ્રથા બંધ કરો, સોનાના ભાવ બહુ વધી ગયા છે.
કરવાનો છે જ ને. આટલો ભાવ કોણ આલે? આટલો ભાવ આલે કોણ? અત્યારે ચોટ લાઈન પહેરવો બંધ જ કરવાનું છે ને, નવાઈ જ નહીં ને. હે, નવાઈ જ નહીં ને બા. આટલો લાઈન હાલવો ચોથી છોકરો પરણાવો છે ને, છોકરો વાઢો રાખવા એવું થયું સાતો તારે હાલ તો.
અને છોકરા માગે રિહાઈ જાય.
તો રિહાઈ જાય.
છોકરા
તો અમે કહો કે ભાઈ હોની આટલો ભાવ વધારે કાઢ્યો.
તોય આટલા ભાવે લેવું પડે. તો પછી શું કરવાનું?
એમ કોક બોલો તો ખઠા પડે.
શું કહો મારી?
આ બધું બરોબર, પણ આ સમાજને બધી સમાજ સૌ સરખી ના હોય. કોઈ ગરીબ ઘરનું હોય, કોઈ તુંગર ઘરનું હોય, કોકને આલી રાખવાની સત્તા હોય, કોઈને ના હોય, તો એનો છોકરાની શું હલા થાય? તો સૌ સરખા રહો, તુંગર ગરીબ.
ચમ આટલું ભાવ
તો કોઈ 20 20 તોલા ચોહી આપો રબારીઓ લાઈ અને રબારી લે ચોથી.
આટલો બધો ભાવ વધાર્યો?
ગાયો કાઢી નો રબારી હોનું હમટ લે.
ગૌચર તો રહ્યા નથી.
ગોચર ના રહ્યું તો સોનું લાવવું હમતી.
મતલબ
છોકરા પરણાવા કે ઓઢા રાખવા?